હાજી, આ અત્યારે જો જૂનું જોષીપરા ગામ જે જુનાગઢ શહેરમાં સમાવેશ થઈ ગયું છે, પણ આ ગામની અંદર એવો સંપ અને હળી મળીને બધા રહે છે કે લોક તહેવારો જે હોય છે, લોક ઉત્સવ હોય છે, એ બધા ભેગા મળીને ઉજવીએ છીએ. રામ જન્મની, કૃષ્ણ જન્મની, હનુમાન જયંતિ, પછી હોળિકા અને આ તહેવાર, આ નવરાત્રિ, બધું અમે ઉજવીએ છીએ. એની અંદર કોઈ ભેદભાવ નથી. પછી આ આજનો જે તહેવાર એ વિશિષ્ટ છે, કારણ કે આજે સોમવાર છે શ્રાવણ મહિનાનો, વદી પૂનમ છે પૂર્ણચંદ્ર આકાશની, એટલે આવું જ મુહૂર્ત વામન અવતારમાં વામન ભગવાને બલિરાજાને પરાસ્ત કરી અને પાતાળમાં જવું પડ્યું શ્રી વિષ્ણુ ભગવાનને. એ આજે જ આજે જ એવું મુહૂર્ત અને તારીખ છે. એટલે પહેલી વાત એ. બીજી વાત, આ ખેડૂત જાય હારે જોડાયેલો લોક ઉત્સવ અમે ગામડામાં ઉજવીએ છીએ. ખેડૂતલક્ષી એટલા માટે કે અમે અભણ અજ્ઞાન, પણ જે આવા ગોર બાપા અથવા તો ઋષિમુનિએ આ એક લોકભોગ્ય ભાષામાં અમને સમજાવ્યું છે, તો અમારા સો વર્ષ ઉપરથી તો આ ગામમાં આ પ્રથા છે. આ આવતા વર્ષનો વર્તારો જોવાનો આખો પ્રોગ્રામ કહેવાય.
કઈ રીતે વર્તારો જોવાય બાપા?
આ આ આગળ આપણે વિધિ તમે જે જોઈ, એમાં વિધિમાં ચાર નાના નાના નિર્દોષ બાળકોને આજથી લગભગ પાંચસો ફૂટ મીટર આગેથી દોડાવી અને ચારેયને આવતા વર્ષા ઋતુના ચાર માસના નામ આપ્યા હોય. એ ચારે ચાર માસમાંથી જે પહેલો આવે એમાં વધારે વરસાદ, બીજો આવે એમાં એનાથી ઓછો વરસાદ, ત્રીજામાં એનાથી ઓછો અને ચોથામાં એનાથી ઓછો. આ અમારી માન્યતા છે. અમે ઘણા વર્ષથી આ કરી છે, એટલે લગભગ તમે સમજો નહીં પાસઠ વર્ષથી તો મને સાંભળે અમે પણ આમાં દોડેલા અને એ વર્તારા નવ્વાણું ટકા ખોટા નથી પડ્યા. એટલે આ બધી રીતે સંકળાયેલ છે. સાથોસાથ હળિયું જે હળ રાખવામાં આવ્યું છે એનું પણ પુરાણોને આધારે કહું તો રામા અવતારની અંદર પેલો વામન અવતાર થઈ ગયો, પછી રામા અવતારની અંદર જનક રાજાએ સોનાના હળથી ખેડ કરી અને સીતાજીનું પ્રાગટ્ય થયું. ત્યાર પછી કૃષ્ણ અવતારમાં બલરામ ભગવાનનો જન્મ થયો અને એ ખેતીના એટલા બધા ઓલા હતા કે પૃથ્વી ઉપર બહુ જ મહેનત કરી અને રસાવાળી કરી, એટલે પૃથ્વીનું એક નામ રસા પણ છે. એટલે આવી રીતે એનું એને હથિયાર પણ બનાવ્યું કે બલરામનું હથિયાર આ. આવા આપણા પૌરાણિક અને સાંસ્કૃતિકનો સંગમ એટલે આ તહેવાર. બીજા નંબરમાં જ્યારે વામન અવતારમાં લક્ષ્મીજી પાતાળમાંથી કૃષ્ણ ભગવાન
વિષ્ણુ ભગવાનને,
વિષ્ણુ ભગવાનને લઈ આવ્યા. એ બનાવના મુખમાં એવું હતું કે લક્ષ્મીજીએ ભાઈ અને બલરામને ભાઈ બનાવી અને રાખડી બાંધી, બલિરાજાને રાખડી બનાવી બંધાવી.
બલિરાજાને, બલિરાજાને
એટલે તે દિવસે આવો જ સંયોગ હતો એવું હું માનું છું. એટલે એટલા માટે આ ધાર્મિક કૃષિકારને લગતું આ તહેવાર અમે લોકભોગ્ય રીતે ઉજવીએ છીએ. દર વખતની જેમ ઉતાસણી બધા કાર્યક્રમો કરી છે. અને આ કાર્યક્રમ તમારા આવવાથી તમારો હું આભાર માનું છું. અમારા આમંત્રણ માટે.
જેને કારણે આ દેશ ખેતી પ્રધાન છે, આવા પૂજનને કારણે.
હા, મૂળ મૂળ આ આવા કારણોસર આ દેશ ખેતી પ્રધાન છે ને એની ઉપર નભે છે.
આપનું નામ?
બોલો બલરામ ભગવાન કી.
આપનું નામ?
નંદલાલભાઈ પોસિયા.
આ એક, આ બે,
એક એક ચાર બે માં એક.
ત્રણ,
એક કે ચાર.
દાદા, માથું આગું રાખો, તમે પાછળ જરા.
ચાર.
હવે હળીને કરવાનું કે
અરે યાર, એને અધર રાખી.
અધર રાખ, તમે અધર રાખ થોડો.
દાદા, ઓલી બાજુ વયા જાઓ દાદા.
હા, બસ, હા, એમ, હા.
હરિઓમ ભદ્રં ભીષણયામ દેવાઃ ભદ્રં પશ્યમાતગ્રાહ શિરે રંગે પુસ્તનો ભુગુંસે એકમ શતાયુઃ.
હળવારો પકડી રાખે, થોડે નહીં ભાઈ.
હા, સ્વસ્તિ વિના સાખ્યામ કલ્યા. ઘડા ઘડવા વાળો કેમ ગયો?
હા, કારો આર્યો. એને તો ક્યાં ખરવા દીધો ગાયને.
તો અહીંયા આવજો.